હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, ફરીથી અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ગાઈસ, આજે છે પાવાગઢનો ત્રીજો દિવસ અને અમે આવી ગયા છે ગાડીને આટલા, કારણ કે આપણને થોડો થાક લાગ્યો હતો એટલે આપણે અડ્યા નહીં અને ગાડીમાં બેસીને આટલા આવી ગયા છીએ. અને રથ હજી પાછળ આવે છે, આગળ છે નાસ્તો. તો ગાઈસ, બન્યા રહો વિડીયોમાં. આપણે પહેલાં ઠીક છે જેવું કેવું નાસ્તો કરીએ.
નાસ્તો બાસ્તો કરીએ.
હમ.
Good morning.
તો ગાઈસ, અમાર ખરા ને જો હેરતા હેરતા આટલા આવી ગયા છું માણસો.
હા, ઊંઘવાની મજા આવે. તમારે તો સંપલ હે તને ભલે એ પણ લાગે.
આવી ગયો ઠેકો. ડીશો લઈએ અમે. ડુંગળી એ ખાલી ડીઝલ છે ખાલી.
હા, લઈ લે ડી.
બસ લઈ લે.
તમે ને
શું છે? ગોટો. ચા.
ચા, ગોટન, ડુંગળી.
આતા સુંબા કપાડો ઉનકેશ્વર નહીં? હા, ઉનકેશ્વર. હા,
માનવું તો માનવું છે.
જો પેલામાં જો ડિફરન્સ ઘણો.
જો પેલા
કપાળવન 20 છે ને અમે આને 19 છે.
19 એટલા જ કહું છું.
એટલે મોનવું છે.
માનવું છે, 1 કિલોમીટરનું અંતર છે અને
એ અરે, ઉનકેશ્વર મહાદેવનું મંદિર શોકન આપણે જોવા જવું છે.
અલ્યા, પેને છે આગળ.
શોકન.
અલ્યા, આપણે વળીએ ને એ થઈને તો જઈએ છે.
હા. આ કદ જી હાડો કે હા દર્શન કરતા. 19 20 क्या देखो, 19 20 आ गया. 19
का फर्क है.
और 20 કપડવંજ 19.
19 20 का ही फर्क है.
તો 20 સન. તો કઈ તારે વાત્રક નદી આવી જઈ છે.
100 કિલોમીટર.
જો પેલું બોર્ડ ખરું કાઢ નાખ્યું હોય.
જીકે ટુ 100 કિલોમીટર.
આપણું ગાંધીનગર તો મહેસાણા કેટલું કાપે? 100 કિલોમીટર. અમદાવાદ બસ 52 દેખવા મોકલી
પેલું મંદિર દીધું.
છે.
મહાદેવજીનું.
હા, એકણ જવું છે.
એ મહાદેવજીનું મંદિર છે.
તો કે હું દેખાય ઉનકેશ્વર મહાદેવ અને વાત્રક નદી
આટલા તો પેલું બોર્ડ આટલા ઓય પણ પેલો ફોટો વિડિયો બનાવ્યો.
છે. ઈસુને આટલા ગાડી લઈને અમે એમ આપણી ગાડી વહેલા આવી જઈશ.
ગાડી આવી જઈ સાહેબ.
કોણ ગાડી લોક છે?
પેલા હાર નાખવા જશે. અરે પાણી પીવું છે કે આવે તો એ તો ગાડીને આગળ આવશે. અમારે પાણી પીવું હતું ને તો આગળ આવતા રહ્યા છો.
પેલી બાજુ લઈ લે ગાડી. પેલા મંદિરે જઈએ. પેલી બાજુ લેતા.
લેતા
પાણી નહીં.
પાણી તો ના હોય લે.
10,000 નહીં.
પેલો આવી ગયો વખત કેટલું પાણી આવ્યો?
તો કે જો અમારે ટ્રેક્ટર થાય, એ બધા ટ્રેક્ટરમાં બધા બેઠા છે ને કમ્પ્લીટ. અને આ છે નદી. જો
આટલું પાણી આવ્યું તો હજુ મજા આવશે.
પાણી વધારે નહીં આવ્યું. તો કઈ આ છે બહુચર માનું મંદિર, બહુચર ધામ. જો
રાજો હે એ.
બોલે
એ પાછળ તફાવી.
લડે છે મારો બધાનો. લ્યો બસ. તો કઈ બધા જમી લીધું છે. જમીન હું બધા હેડવાની તૈયારીઓ કરે છે.
અવાયો. મોય ના ઉઘાય. કોઈ નહીં રે કપાળમાં પહેરીએ ને.
મોયું કા કાલ જો કે પેલા.
તું વળી.
તો કઈ જો ખાઈ બેન અમુક ગયા છે. ગાડી આવી છે. જો ગાડી એટલે બરી છે. આ રથ બધા આવે છે શેઠ. તો બધા દાદા સરસ મજાનો સોયો છે ભાઈ. હું કેવું પીશું.
તો ગાઈસ, ગાડી આવી છે. આ એક ગાડી.
જોર ગુમ થાય છે.
હેલો, તો ગાઈસ, વરસાદ આવ્યો છે, મેં લીધું છે રથ માટે.
તો ગાઈસ, વરસાદનું વાતાવરણ ચાલુ છે. રથ ઉપર મેણી ટોકી દીધું છે અને અમે ખરા ને ઠીક કમ્પ્લીટ આવી ગયા છે. કપડવંજથી કેટલા કિલોમીટર છે દુનિયામાં? અંદાજે 5-6 કિલોમીટર છે ને?
એટલું હશે.
5-6 કિલોમીટર જેવું લાગે ભલે હતી. તો ગાઈસ, અમે ખરું ને જમવાનું બાકી છે, જમીન પર ખાઈ લઈએ. આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ છીએ. જય માતાજી. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરી દો. જય માતાજી.
જય મા.